જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, ભાવેશભાઈ ઠુમર. અમૃત પુષ્પના સેવનથી ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. ભાઈ આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ?
મારું ગામ સેંજળ.
તમારું આખું નામ જણાવો.
મગનભાઈ જીવરાજભાઈ ભાલિયા.
હવે આપ અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
મારા મારા માટે લઈ ગયો હતો. મેં એક હોસ્પિટલ બતાવ્યું, મને તાત્કાલિક દાખલ થવાનું કીધું હતું.
હા, શું તકલીફમાં, શેના તકલીફ માટે તાત્કાલિક?
પણ મારે મને આ હૃદયની તકલીફ હતી.
શું થતું હતું?
આમ સુવાસ લઉં ત્યાં હૃદય દુખતું શું, એટલે ડૉક્ટરે કીધું લગભગ એ બે ત્રણ મહિના થાય હતી.
આ પીડા કેટલા ટાઈમથી હતી? એટલે તમને તમને શું સલાહ આપી?
પણ ડૉક્ટરે ડૉક્ટરે તાત્કાલિક મને દાખલ થવાનું કીધું.
હા હા,
મારે કફરને હશે પણ તાત્કાલિક દાખલ ન થયો. પછી સીધો અહીંયા વયો આવ્યો.
બરાબર.
અહીંયા આવીને મેં દવા લીધી.
અમૃત પુષ્પનો ઉકાળો.
હા હા એ આવું કાળો પીધો.
હમ
પછી મને ત્રણ અત્યારે તો વીસ પચીસ દિવસ થયા, પણ મેં દસ દિવસ લીધી ને દસ દિવસ લઈને પાછો હું અમરેલી ગયો હોસ્પિટલમાં રિપોર્ટ કરાવવા, એટલે મારા તમામ રિપોર્ટ હાવ નોર્મલ થઈ ગયા.
કેટલા દિવસ થયા અત્યારે? કે અને હા, હમ હા, જે બ્લોકેજ બ્લોકેજ હતા બધું ક્લિયર.
બધું બધું બંધ થઈ ગયું.
બીજું કંઈક શ્વાસની તકલીફ, કફની રહેતી, એ કેટલા વર્ષથી જૂનો હતો?
મને એ કપે નીહરી ગયો અને એ તો લગભગ ઘણા વર્ષથી હતો એમને.
એટલે તમારે અત્યારે હૃદય બાબતની હાલવું ચાલવું ખાવું પીવું, એટલે ટૂંકમાં તમારે એકદમ ચમત્કારિક રિઝલ્ટ જેવું થયું.
કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં. હા, અને મેં સવારમાં કોઈ દી ખાતો નહીં, એને બદલે હું અત્યારે ત્રણથી ચાર ભાખરી ખાઉં, કાવા સહારે ખાઉં, બોલો.
વીસ હા, એટલું તમારે બધું પાચન પાચન શક્તિ પણ સારી થઈ ગઈ.
હા હા હા
એટલે તમામ તકલીફોની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ.
અરે ખૂબ એકો એક, હું તમને કહું રિઝલ્ટ મારે બહુ સારામાં સારું.
નકર આ દુખાવામાં તમારે કામ કરવું હોય તો શું થતું?
કાંઈ કરી જ ન શકતો.
એને એવી તકલીફ પડતી ને, હે, હાલવું ચાલવું હોય તો બધી પીડા, એટલે સીધી આ ધમણી.
હા, એવી તકલીફ પડતી, કોઈ વસ્તુ નહોતું થતું. તાણીથી સુવાસ સાહેબ નહોતો લઈ શકતો, તાણીથી સુવાસ નહોતો લઈ, એટલે મને હૃદયમાં દુખતું.
હે, હા હા હા.
એ બધું પાંચ દિન દવા લીધી ને એટલે તરત બંધ થઈ ગયું.
હવે અમૃત પુષ્પ ચમત્કારિક રિઝલ્ટ તમને આપ્યું, બરાબર?
હા, ચમત્કારી. ના ના, એ આખો દસ ટકા રિઝલ્ટ આપ્યું મને.
બરાબર.
હા,
તો તમારો ફોન નંબર જણાવો પ્રભુ,
અઠ્ઠાણું બે એકતાળીસ ત્રાણું નવ એંશી, અઠ્ઠાણું બે એકતાળીસ ત્રાણું નવ એંશી.
ફરીવાર ધીમેકથી બોલી જાઓ. હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પની જાણકારી માગે તો પ્રેમથી માહિતી આપજો.
હા હા, કાંઈ વાંધો નહીં, પ્રેમથી જ આપો.
જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ, જય દ્વારકાધીશ.
જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ, જય દ્વારકાધીશ.